સુરતમાં થોડા દિવસ પહેલા જ નકલી ઘી, નકલી કોસ્મેટિક બાદ હવે નકલી પનીરનો પર્દાફાશ કર્યો હતો. થોડા દિવસો પહેલા જ સુરત પોલીસ દ્વારા શહેરની પ્રખ્યાત સુરભી ડેરીમાં નકલી પનીર વેચવાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ખટોદરા વિસ્તારમાં આવેલ ડેરીના યુનિટ ઉપર દરોડા પાડી અને કુલ નવસો ચોપન કિલો પનીર જપ્ત કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, શહેરની આ પ્રખ્યાત સુરભી ડેરીમાં નકલી પનીર વેચાતું હોવાના પ્રકરણને લઈ અને સમગ્ર શહેરના અને ખાસ કરીને અડાજણ વિસ્તારના રહીશોમાં ચકચાર મચી જવા પામી હતી. જો કે પોલીસ દ્વારા નકલી પનીરનો પર્દાફાશ કર્યા બાદ તપાસ આગળ ચાલુ રાખવામાં આવી હતી અને પનીરના નમૂના ફેલ થતા પ્રથમવાર ખટોદરા પોલીસ મથકમાં ડેરી માલિક સહિત બે લોકો વિરુદ્ધ વિશ્વાસઘાત અને મિલાવટની કલમનો ઉપયોગ કરી ગુનો નોંધવામાં આવ્યો છે અને મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે.
નવસો ને ચોપન કિલોગ્રામ અ, પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં આવે છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક અ, શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું અ, ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે.